S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં ત્રિવેણી 2024 ઉત્સવનું આયોજન. એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ ત્રિવેણી સાથે મળીને એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ Ahmedabad ના વિદ્યાર્થીઓનું એક જૂથ ખુશી પુરોહિત, સત્યમ સિન્હા અને નાગેશ પરમાર દ્વારા સ્થપાયેલું છે, જેના દ્વારા ત્રિવેણી 2024 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની વિગત એ રીતનું છે કે જેમાં ત્રિદિવસીય આ ઉત્સવનું આયોજન થયું છે. ઇવેન્ટ વિવિધતા, જેમાં વિવિધ workshop, technical events, non technical events, symposium events અને સંસ્કૃતિ ઇવેન્ટ્સ સામેલ છે.
આપણું જે ફેસ્ટ છે એ 3 દિવસનું છે, જે 21, 22 અને 23 માર્ચ, જેની અંદર આપણે ત્રણ ડોમેન્સ ઓફ ઇવેન્ટ લાયા છીએ. ટેકનિકલ ઇવેન્ટ થઈ ગઈ, નોન ટેકનિકલ ઇવેન્ટ થઈ ગઈ અને કલ્ચરલ ઇવેન્ટ થઈ ગઈ. સો ટેકનિકલ ઇવેન્ટની અંદર આપણે એન્જિનિયરિંગના જેટલા બી વિભાગો છે એ બધાની ઇવેન્ટ્સ આપણે મૂકવાની પ્રયત્ન કરી છે. પછી નોન ટેકનિકલ ઇવેન્ટ જે છે એની અંદર આપણા એમયુએન કરીને અને સિમ્પોઝિયમ કરીને બે મોટા ભાગના ઇવેન્ટ થવાના છે અને ઈ ચાય થવાનું છે. સિમ્પોઝિયમની અંદર આપણા ચાર સ્પીકર્સ છે, જે અલગ અલગ ડોમેન પર આવીને વાત કરશે અને ફ્રી ફોર ઓલ છે. ઈ ચાય બી છે, એમાં 40થી વધારે એન્ટરપ્રનર્સ આવશે અને એમના બિઝનેસ વિશે વાત કરશે, તાકી જે બી લોકો આ ફિલ્ડમાં જવાનું પ્રયત્ન કરી રહ્યા છે એમના માટે આ કામ હજી સરળ થઈ જાય. એના પછી આપણા જે કલ્ચરલ ઇવેન્ટ છે એ બંને દિવસે 21 અને 22એ રાત્રે થવાનું છે, 7થી 11ની વચ્ચે. અને આપણા હમણાં સુધીના પાર્ટિસિપેન્ટ્સ 6000 આસપાસ આવી ગયા છે અને આપણે ઓન ડે ફૂટફોલ જે એક્સપેક્ટેડ છે 15,000ની આસપાસ છે. આપણું ટોટલ નંબર ઓફ ઇવેન્ટ્સ બી 40 જેવા, 40 જેવા થઈ ગયા છે.
21 માર્ચના રોજ આ ઉત્સવનું આયોજન થવાનું છે, જેની મુખ્ય થીમ છે "Embark on the journey of the Inculcator", જ્યાં આપણે માનવીઓ વચ્ચેના તાલમેલની વિવિધતા અને માનસિકતાના કરારને ઉજાગર કરીને ક્ષિતિજને બહારની કલ્પના કરવાના વિચાર સાથે યુવા વિચારસરણી અને નવી ઉભરતી તકનીકના યુગમાં નવીનતાઓને પ્રેરિત કરવા માંગીએ છીએ. આ ફેસ્ટ અંગે ત્રિવેણીના આયોજકો જણાવે છે કે અમારો ફેસ્ટ દ્વારા અમે વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચવા માંગીએ છીએ. ત્રિવેણી તમામ કાર્યક્ષેત્ર, technical, non technical, workshop, symposium અને સાંસ્કૃતિક એવા દરેક વિભાગમાં વિદ્યાર્થીઓની કુશળતા અને નવીનતા પ્રદર્શિત કરવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ થીમ દ્વારા અમે આપણા દેશની સંસ્કૃતિ વિવિધતા સાથે નવીનતા, વિચારધારા, વિચાર એકીકરણ પ્રકાશિત કરવા માંગીએ છીએ.
बेसिकली त्रिवेणी का आइडिया ऐसा था कि हम चाहते थे कि अब तक कॉलेज में हर एक डोमेन का अपना अपना अलग फेस्ट होते आया था, तो हमारा यही विजन था कि इन सबको एक एक जगह डालकर स्टूडेंट्स को वो दिया जाए। त्रिवेणी के अंदर जैसे खुशवी ने बताया, अलग अलग टाइप के डोमेन्स हैं, technical domains, non tech domain, cultural domain, कुछ वर्कशॉप्स भी हैं। टेक्निकल डोमेन के अंदर हमने ट्राई किया है कि जितने भी मेजर डिपार्टमेंट्स हैं, बड़े बड़े या छोटे भी क्यों ना हो, उनको हमने कवर अप किया अलग अलग इवेंट्स के through, mechanical, civil, electrical, then computer science या कुछ और दूसरे डिपार्टमेंट में, टेक्सटाइल हो गया, कोई भी। उसके बाद नॉन टेक्निकल के अंदर अलग अलग टाइप के थे, जैसे कि शू पेंटिंग हो गया, किसी के आर्टिस्टिक स्किल्स के रिलेटेड कोई इवेंट हो गया, स्पोर्ट्स जैसे इवेंट्स हो गए। उसके बाद सिंपोजियम है। सिंपोजियम में हमने ट्राई किया है कि एक अच्छे, मतलब चार स्पीकर्स हैं जिनको हमने इनवाइट किया बोलने के लिए। चारों के चारों अपने रिनाउंड फील्ड, मतलब अपनी फील्ड में रिनाउंड हैं, एक्सपर्ट्स हैं और वो आकर बच्चों को डिलीवर करेंगे और वो फ्री ऑफ कॉस्ट है उनके लिए भी। ईचाई करके, ईचाई वेंचर्स करके जतिन चौधरी जो है, उन्होंने वो फाउंड किया है, उन्होंने भी हमारी हेल्प की इस चीज़ में। एंड अलॉन्ग विद हिम वो अपने साथ 40 एंटरप्रेन्योर्स लेके आ रहे हैं, जो एलडी के अंदर दो पार्ट के अंदर, सेशन 1, सेशन 2 में अलग अलग एंटरप्रेन्योर्स 20-20 ईच वो आकर बात करेंगे और बच्चों को बताएंगे कि कैसे स्टार्टअप को या फिर कैसे अपनी ग्रोथ को देखा जाए और इस फील्ड में जिनको आगे जाना है उनको हेल्प हो। ठीक है, लास्ट में अब दोनों दिन आप थक जाएंगे, बच्चे थक जाएंगे, एंजॉय करने के लिए हमने उनके लिए कल्चर नाइट का मतलब आयोजन किया है। उसमें पहले दिन हमने डीजे और बीट बॉक्सिंग, जो आजकल थोड़ा फेमस है यूथ के बीच में, उसको हाईलाइट करने की कोशिश की है। एंड दूसरे दिन हमने कल्चरल के लिए हमने धर्म धर्म सोडा करके हमारे जो खुद के एलुमनी है कॉलेज के ही, उनको हमने इनवाइट किया है गाने के लिए, जो सारा मतलब ऑलमोस्ट एवरी टाइम जो फ्यूजन है गुजराती, हिंदी सब वो गा सकते हैं। और ये भी दोनों दिन फ्री ऑफ कॉस्ट है और 7 से 11 इसका टाइमिंग है।
આ ઇવેન્ટ્સમાં તકનીકી અને બિન તકનીકી ઘટનાઓ તેમજ સાહિત્ય કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, સિમ્પોઝિયમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ ત્રિદિવસીય મહોત્સવ જે 21થી 23 માર્ચ સુધી ચાલનાર છે, જેમાં વર્કશોપમાં એથિકલ હેકિંગ અને cyber security, ordnance and repairs, electric વાહન અને બીએમએસ તેમજ ચેટ જીપીટી જેવા વિષયોને આવરી લેવામાં આવ્યા છે. આ માટે એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ ખૂબ જ તૈયારીઓ કરી રહ્યા છે અને આ ત્રિદિવસીય વાર્ષિક ઉત્સવનો જોમ સૌ લોકોમાં જોવા મળી રહ્યો છે, જેમાં પ્રોફેસરો સાથે સાથે જ એલડીના વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર આ સમગ્ર આયોજનમાં ભાગ લેવા માટેની તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.